ભરૂચ જિલ્લાના ઉમરાજ ગામની સીમમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 131માં આવેલ the નંદિની પાર્ક સોસાયટીના નિર્માણ બાદ સોસાયટીના સ્થાનિક રહીશો સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારબાદ બાજુમાં યોગી ટાઉનશીપ સોસાયટીનું નિર્માણ થયું, જે રહીશો પણ સદર માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. હાલમાં યોગી ટાઉનશીપ 2નું નિર્માણ ચાલી રહ્યું છે. તે સોસાયટીમાં અવરજવર માટે નંદિની પાર્ક સોસાયટીના માર્ગનો ઉપયોગ કરે છે. યોગી ટાઉનશીપ 2ની બાજુમાંથી દહેજ બાયપાસ રોડ માર્ગ પસાર થાય છે. દહેજ બાયપાસ માર્ગ પરથી યોગી ટાઉનશીપ તરફ આવવા માટે એક પગદંડી આવેલ છે. સદર પગદંડી નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગ સાથે જોડાયેલો છે. નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ દહેજ બાયપાસથી લિંક રોડના અવરજવર માટે મોટા વાહનો, કંપનીની બસો બેફામ રીતે તથા ખૂબ ઝડપી ગતિએ કરતા તથા ગેરકાયદેસર માલસામાનની હેરફેર સાથે આક્ષેપ કર્યા હતા. રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તે માર્ગને બંધ કરાવવાની માંગ કરી છે.
આગળની લાઈનમાંથી અમારા રોડ પર રોજની 4થી તે રાતના 8 વાગ્યા સુધી 1000 ગાડી જાય છે, તો અમારું શું એના માટે ને અમારા બાળકોનું શું? બહેનો આવતા જતા લપસી પડે છે, બેનનો હાથ ભાગી ગયો છે, એ બેન પણ બાજુમાં સબૂત છે. એ માટે કોઈ નિવારણ લાવવા માટે અમે કલેક્ટર ઓફિસ માટે આવ્યા છે. આ ત્રીજી વખતનું આવ્યા છે.
નંદિની પાર્ક સોસાયટીનો માર્ગ આજુબાજુની સોસાયટીના માર્ગ સાથે જોડીને માર્ગ લિંક રોડ સાથે મળે છે. આ માર્ગનો ઉપયોગ સ્થાનિક સોસાયટીના રહીશો અવરજવર માટે વર્ષોથી ઉપયોગ કરે છે, જે બાબતે કોઈ તકરાર નથી, પણ છેલ્લા કેટલાક સમયથી લિંક રોડ અવરજવર મોટા વાહનો તથા દહેજ કંપનીની બસો, ટેમ્પાઓ આ માર્ગનો સતત ઉપયોગ કરતા હાઈવેના રસ્તા મુજબ ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં માર્ગ ઉપર ભય અને અસલામતી અનુભવે છે. આ અંગે સ્થાનિકો દ્વારા પંચાયત તથા સભ્યોને વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. તો આ મુદ્દે રહીશોની લાગણી અને માંગણીને ધ્યાને લઈને કાર્યવાહી કરવામાં આવે અને બેફામ દોડતા વાહનોને બંધ કરાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
અગાઉ અમે 23/1/2024ના રોજ આવેદન આપ્યું હતું. ત્યારબાદ 10/4/2024ના રોજ પણ આ સંબંધે આવેદનપત્રક આપ્યું હતું, પણ હજુ સુધી તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરી નથી. અમે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂ કરીએ છીએ કે અમારા આ મુખ્ય રોડ પરથી હેવી વાહનો, ફોર વ્હીલરો અને કંપનીની ગાડીઓ સવાર સાંજ જાય છે, તો અમારા આટલી રોડના 17 મકાનોને બહાર નીકળવું મુસીબત થઈ છે અને અમે અમારા વાહનો લઈને બહાર નીકળી શકતા નથી. અમારા બાળકોને, અમારા રહીશોને જાનમાલ મિલકતને ખૂબ નુકસાન થઈ રહ્યું છે.